કોટડા સાંગાણી તાલુકાના શીશક ગામના પૂર્વ સરપંચ દ્વારા ગામતળની જમીનની ગેરકાયદેસર પ્લોટ પાડીને સરકારના નીતિ નિયમ વિરુદ્ધ વેચવામાં આવ્યા હોય તે વિગતો રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી. આ સમયે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ કોટડા સાંગાણી તાલુકા ભાજપના પ્રમુખ અરવિંદભાઈ સિંઘવ, મહામંત્રી અમિત પડારિયા ઉપસ્થિત રહ્યા હતા. તપાસ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. વધુ વિગતો અરવિંદભાઈ સિંઘવે આપી હતી. અહેવાલ ભાવિક બરૈયા સાથે કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
પંચાયત શીર્ષક ગ્રામ પંચાયત, અનિલભાઈ બાબુભાઈ અકબરી. અમારી એવી રજૂઆત છે કે શીર્ષક ગામની અંદર જે પ્લોટો જૂની બોડીએ એની મનમાની કરી અને વેચી નાખેલ છે, એ માટે ગ્રામજનોનો રોષ છે અને એ પ્લોટ ઊંચા ભાવના કિંમતના હોવાથી એને નીચા ભાવે મનમાની કરી અને વેચી નાખેલ છે. તો એનું કૌભાંડ અમે ખુલ્લું પાડવા માગીએ છીએ અને પરત ગામને જાહેર હરાજી થાય અને જે તે વ્યક્તિને મળે એવી અમારી આશા છે.
મારું નામ અરવિંદભાઈ સિંધવ, તાલુકા ભાજપ પ્રમુખ, કોટડા સાંગાણી. આજરોજ શીશક ગામ પંચાયતે ગામ તળના જે પ્લોટનો પૂર્વ સરપંચ દ્વારા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને બારોબાર હરાજી કરી સરકારી નિયમને તાક ઉપર મેલી, એના માટેનું અમે આજે આવેદનપત્ર શીશક ગામજનો અને સરપંચ, ઉપસરપંચ અને સભ્યો તથા શીશક ગામના મોટાભાગના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો સાથે આજરોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબને રૂબરૂમાં રજૂઆત પણ કરવાના કે સાહેબ, જે આ મોટું કૌભાંડ થયું છે પૂર્વ સરપંચ મનસુખભાઈ સવજીભાઈ ઠુમર અને એની બોડીએ કે જે સરકારી નિયમ પ્રમાણે પ્લોટોની હરાજી કરવા માટે તાલુકા લેવલે જે પ્રોસિજર કરવાની હોય, ગ્રામ પંચાયતની કચેરીમાં જે પ્રોસિજર કરવાની હોય, તે બધી પ્રોસિજર એક બાજુ મેલી મનસ્વી નિર્ણય લઈ, એકતરફી નિર્ણય લઈ અને આ મહાકૌભાંડ આચરેલ છે. એ બદલ શીશકના બધા ગ્રામવાસીઓ અમારી સાથે છે અને આ કૌભાંડ અમે ખુલ્લું પાડવા માગીએ છીએ કે ભાઈ, આવા કૌભાંડ કરી અને પોતાના ખિસ્સા ભરે છે અને બીજા જે ગરીબ માણસો માટેના જે પ્લોટો હોય છે એ ગરીબ માણસોને હકીકતમાં પ્લોટો મળતા નથી. અને સરપંચ જે 3500 કે 4000ના ભાવના જે પ્લોટ છે એ 300થી 400 પોતાના મળતિયાઓને આપી અને ઉપલા પૈસા જે આવે 3000 કે 4000 એક પ્લોટ વાઇઝ, એક વારના 4000 રૂપિયા પોતાના ખિસ્સામાં ગયા છે, એવું જબર કૌભાંડ કરેલું હોય એ બદલ અમે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે. ધન્યવાદ.